પ્રદીપભાઈ ભાખરિયા એ મારા નાનપણના મિત્ર છે અને તેણે મને બધી રીતે સપોર્ટ કરેલો, ફાઇનાન્શિયલી, એડવોકેટથી બધી રીતે બે મંથ સુધી મારી સાથે રહ્યા અને સપોર્ટ કરેલો. બધે બહાર આવી ત્યારે એણે અને એના મમ્મીએ બંને થઈને પ્રદીપભાઈ ઉપર બીજું ષડયંત્ર કર્યું અને તેના ઉપર અત્યારે બળાત્કારનો ને એવો બધો કેસ કરેલો છે અને એમાં પ્રદીપભાઈનો કોઈ એટલે કોઈ ઇસ્યુ છે નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર બગસરાથી સામે આવી રહ્યા છે કે જ્યાં ભાજપ પ્રમુખ પર એક યુવતીએ દુષ્કર્મના જે આરોપો લગાડ્યા હતા એ આરોપોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જે યુવતીએ આરોપો લગાવ્યા હતા જે ભાજપ પ્રમુખ પર, હવે યુવતીના પતિનો ફરી એકવાર વિડીયો સામે આવ્યો છે અને તેમાં ખૂબ મોટા આરોપો તેમણે યુવતી સામે લગાવ્યા છે. બગસરા તાલુકા ભાજપના પ્રમુખ Pradip Bhakhar ના જે વિવાદમાં આવ્યા છે તેને લઈને ભાખર પર એક યુવતીએ દુષ્કર્મ સહિતના ગંભીર આરોપો લગાવ્યા છે. સાથે સાથે સમગ્ર મામલે ફરિયાદ નોંધવા તાલાળા પોલીસ સ્ટેશનમાં અરજી પણ થઈ હોવાની વાત સામે આવી રહી છે. આખે મુદ્દાને લઈને જે દુષ્કર્મ પીડિતા છે તે યુવતીના પતિનો એક વિડીયો સામે આવ્યો છે ને તે વિડીયોની અંદર યુવતી અને તેમના મમ્મી વિરોધ ખૂબ મોટી વાત કરવામાં આવી છે. વાયરલ વિડીયોમાં બેંકોક ગયેલા તે અંગેની આખી વાત છે તે યુવકે જણાવી છે. રવિ ઘોઘારી સહિતના જે લોકો હતા તેનું નામ લઈ અને જે યુવતીનો પતિ છે તેમના દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. એવું પણ કહેવામાં આવ્યું કે અમે બેંકોક ગયા હતા, દસ દિવસ ત્યાં રોકાયા હતા. વાતનો પણ ખુલાસો પીડિતાના પતિ દ્વારા કરવામાં આવ્યો છે. બીચ પર Pradip Bhakhar મળેલા હતા, જે મારા મિત્ર હોવાની વાત જે કરવામાં આવી છે. જે યુવક છે તેને કહ્યું છે કે ભાઈ પ્રદીપ અમને ત્યાં બીચ ઉપર મળ્યો હતો. રવિ અને મુખી એક બેગ પણ એરપોર્ટે આપી ગયા હોવાની વાત એ પતિ છે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા તો તે બેગમાં ગાંજો હોવાની વાત પણ એ યુવતીના પતિ દ્વારા કરવામાં આવી છે. તેમાં ટેગ મારા વાઈફના નામ વાળું હોવાની વાત એ યુવતી છે તેના પતિ દ્વારા એ વિડીયોમાં કરવામાં આવ્યું છે. મારા વાઈફને સાબરમતી જેલમાં ગયા બાદ Pradip Bhakhar ને મેં કોન્ટેક્ટ કર્યો હતો અને એમની સાથે વાત કરી હતી. Pradip Bhakhar છે તે મારી સાથે બે માસ સુધી રહ્યો હતો તેવું પીડિતાના પતિ છે તેના દ્વારા કરવામાં કહેવામાં આવ્યું છે. સાથે સાથે પ્રદીપ ભાખરનો આખા વિવાદમાં ક્યાંય પણ હાથ નથી, કોઈ દોષ ન હોવાના પીડિતાના પતિનો જે દાવો છે તે સામે આવી રહ્યો છે. પ્રદીપ મારા મિત્ર હતા અને મને આર્થિક સપોર્ટ કરતા હતા, સાથે સાથે વકીલ એમણે જ રાખ્યો હતો તે પણ એમણે ખુલાસો કર્યો છે.
મારી સાસુએ મારી વાઈફ સાથે વાત કરીને પ્રદીપભાઈ ઉપર ષડયંત્ર ગોઠવ્યું હોવાની વાત કરવામાં આવી રહી છે. બગસરા તાલુકા ભાજપના પ્રમુખ જે Pradip Bhakhar છે તે વિવાદનો મામલો વધુ ગરમાયો છે. આ ગરમાયેલા મામલાને લઈ ગુજરાતનું રાજકારણ, ખાસ કરીને બગસરાનું રાજકારણ પણ ગરમાયું છે, કારણ કે આખા મુદ્દાની અંદર J V Kakadiya ના પુત્રનું નામ પણ જે યુવતી છે તેના દ્વારા લેવામાં આવ્યું હતું. ત્યારબાદ J V Kakadiya એ પણ પ્રતિક્રિયા આપી અને કહ્યું હતું કે ભાઈ, Pradip Bhakhar ને ખબર નથી, Pradip Bhakhar માત્ર ને માત્ર એ ત્યાંના તાલુકાના પ્રમુખ છે, પરંતુ મારા દીકરાનો કોઈ વાંક નથી. પરંતુ એક આ વિડીયો સામે આવ્યો છે કે જેમાં યુવતી જે પીડિતા છે તેના પતિએ ખૂબ મોટી વાત અને ખૂબ મોટા આરોપો યુવતી સામે લગાવ્યા છે. શું કહ્યું એ યુવતીના પતિએ, આવો સાંભળીએ.
અમે લોકો બે મહિના પહેલાં બેંકોક ગયેલા અને ત્યાં જઈને અમે દસ દિવસ રોકાયેલા. પછી અમે આખું ફૂલ ફેમિલી જ ગયેલા, મારા સાસુ, સસરા, સાળો, મારી ઘરવાળીને હું. એ લોકો કોક રવિ ઘોઘારી અને મુફી કરીને એના કોન્ટેક્ટમાં હતા, એના તેના થ્રુ એ લોકો ગયા હતા. હું મારી રીતે સાઈડમાંથી ગયો હતો. પછી ત્યાં અમે લોકો દસ દિવસ રોકાણા, ત્યાં ફરતા બધી અને જાતા. ત્યાં મારા મિત્ર એક પ્રદીપભાઈ ભાખર કરીને મળેલા અમને બીચ ઉપર અને બધી ઘડીક વાત કરેલી અને બેઠેલા. એ રીતે અમારો કોન્ટેક્ટ થયેલો અને પ્રદીપભાઈ ભાખરિયા એ મારા નાનપણના મિત્ર છે. પછી અમે દસ દિવસ પછી રિટર્ન આવતા હતા, એટલે અમે જ્યારે બેંકોકથી નીકળ્યા ત્યારે અમને એક રવિભાઈ અને મુખીભાઈ કરીને આવ્યા અને એરપોર્ટે બેગ આપી ગયા હતા. અને તેમાંથી પછી અમે જ્યારે અમદાવાદ ઉતર્યા ત્યારે એમાંથી ગાંજો નીકળેલો અને એમાં જે ટેગ હતું એ મારા વાઈફના નામનું હતું. અને પછી કસ્ટમવાળાએ અમને બધી પ્રોસેસ કરાવી અને બીજા દિવસે સવારે કોર્ટે લઈ ગયા અને ત્યાંથી પછી મારી વાઈફને સાબરમતી એન્ટ્રી કરાવી દીધી. પછી મેં કોન્ટેક્ટ કર્યો મારા મિત્ર પ્રદીપભાઈ ભાખરનો, જે રાજકીય લેવલે તેનું સારું નામ છે અને તેણે મને બધી રીતે સપોર્ટ કરેલો, ફાઇનાન્શિયલી, એડવોકેટથી બધી રીતે બે મંથ સુધી મારી સાથે રહ્યા અને સપોર્ટ કરેલો બધે અને બધી સગવડ પણ કરેલી એણે. પછી જ્યારે મારી વાઈફ બહાર આવી ત્યારે એણે અને એના મમ્મીએ બંને થઈને પ્રદીપભાઈ ઉપર બીજું ષડયંત્ર કર્યું અને તેના ઉપર અત્યારે બળાત્કારનો ને એવો બધો કેસ કરેલો છે. અને એમાં પ્રદીપભાઈનો કોઈ એટલે કોઈ ઇસ્યુ છે નહીં. અને પ્રદીપભાઈ પોતે ફાઇનાન્શિયલી પણ સપોર્ટ કરતા અને બધી રીતે મને સપોર્ટ કરતા, જે મારા મિત્ર હતા. અને અને આ બધું થયા પછી મને ખબર પડી કે મારા સાસુ અને મારા સાસુએ મારી વાઈફને બધી રીતે અલગ અલગ વાત કરી અને પ્રદીપભાઈ ઉપર બધું ષડયંત્ર કરાવ્યું અને આ વાતની મને પણ કાંઈ ખબર નહોતી. પછી બધી મારે વાત થઈ અને આગળ પણ આ લોકોએ આવું બધું કરેલું છે ડાયમંડ એસોસિએશનમાં અને ડાયમંડના પેકેટ્સ આ તે બધું ડાયમંડ્સમાં પણ એણે લોકોએ છેતરપિંડી કરી છે અને આમાં પ્રદીપભાઈનો કોઈ ઇસ્યુ છે નહીં.
કરતા પહેલાં બધું ચેક કરવું. આ લોકો સાવ ખરાબ માણસો છે અને બધું આવું જ કરે છે. અને કોઈ પણ પહેલાં ફરિયાદ લેતા પહેલાં આનું પહેલાં આગળનું ચેક કરવું અને પ્રદીપભાઈ ભાખરનું પણ જોવું. એ એ બહુ ગુડ અને સારો માણસ છે.
તો જે પ્રકારે જે પીડિતા છે તેના પતિનો વિડીયો સોશિયલ મીડિયા પર ફરી એકવાર વાયરલ થયો છે, તેમાં એ પીડિતા અને સાથે તેમની માતા પર ગંભીર આરોપો લગાડવામાં આવ્યા છે અને એવું પણ એ યુવક દ્વારા કહેવામાં આવ્યું છે, પીડિતાના પતિ દ્વારા, કે પ્રદીપભાઈ ભાખરનો આમાં કોઈ જાતનો રોલ નથી, આમાં એમનો કોઈ વાંક નથી, એમને કારણ વગર ફસાવવામાં આવી રહ્યા છે. એમણે તો મને આર્થિક મદદ કરી છે, સાથે સાથે વકીલમાં પણ એમણે મને મદદ કરી છે. મારી વાઈફ જ્યારે જેલમાં હતી, સાબરમતી જેલમાં હતી, તે સમયે મેં એનો કોન્ટેક્ટ કરેલો હતો. સાથે અમે બેંકોક પણ ગયા હતા, દસ દિવસ ત્યાં રોકાયા હતા, Pradip Bhakhar ત્યાં એમને મળ્યા હતા. આ બધી જ વાત જે છે તે ખુલાસો કરવામાં આવ્યો છે તેના પતિ દ્વારા. પરંતુ Pradip Bhakhar કે જે ભાજપ પ્રમુખ છે એ બગસરાના, એમના પર જે આરોપો લગાવવામાં આવ્યા છે તેને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. સાથે સાથે J V Kakadiya ના જે પુત્ર છે તેનું પણ નામ સામે આવ્યું, એટલે નામો ઘણા બધા સામે આવ્યા, પરંતુ ધારાસભ્યના પુત્રનું નામ સામે આવતા જ રાજકારણ ગરમાયું હતું. ને હવે ધારાસભ્યએ પણ કહી દીધું કે ભાઈ પ્રદીપ ભાખરનું તો ખબર નહીં, પરંતુ મારા દીકરાને સિગરેટ, માવો કસણ વ્યસન નથી, એટલે આ વાતમાં કોઈ જાતનું તથ્ય નથી, આખે આખી વાત છે તે અફવા છે. અમારી રાજકીય કારકિર્દી ખતમ કરવાની આખું આ કાવતરું ઘડવામાં આવ્યું છે. હવે આ પીડિતાના પતિ દ્વારા જે વિડીયો સામે આવ્યો છે, તેમને જે નિવેદન આપ્યું છે એ નિવેદનને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.